ડાઉન થઈ ગયું હતું, ખબર નહીં what may be the problem. Okay, ફરીથી આપણે આ સ્ક્રીન શેર કરીએ. ઓકે, હવે બધું છે રિસ્ટાર્ટ કરવું પડશે. હા, પેજ નંબર કયો છે વિદ્યાર્થી મિત્રો, જુઓ તો.
બસો ઓગણપચાસ.
One four nine. ના, મારામાં તો વન ફોર નાઇન.
સર, બસો ઓગણપચાસ.
બસો કીધું. Okay, two four nine. ચલો, આ લીટીઓ ધ્યાન દોરો બંધ કર દો. હા, ઓકે, આપણે અહીંયા આયા. ચલો, હવે ખાલી છોકરાઓમાં જ રેકોર્ડિંગ કરીશ ને બતાવીશ, કારણ કે આનું અડધું રેકોર્ડિંગ જે છે જતું રહ્યું અને વચ્ચે જે લેક્ચર બંધ થઈ ગયું એટલે મારામાં ખબર નહીં કારણ. હા, હવે સમજજો આગળ તમે કે ઉધાર બાકીનો સરવાળો જમા બાકીના સરવાળો સરખો હોવો જોઈએ તો જ કાચું સરવૈયું ગાણિતિક દ્રષ્ટિએ સાચું છે એમ કહેવાય. કાચું સરવૈયું જે તે દિવસનું તૈયાર કરવામાં આવે છે, જે તે દિવસનું એટલે કે દાખલા તરીકે રમણલાલનું એકત્રીસ ત્રણ બે હજાર પંદર ના રોજનું કાચું સરવૈયું, મતલબ એ એકત્રીસ ત્રણ માર્ચ બે હજાર પંદર નું જ છે. પહેલી એપ્રિલે કાચું સરવૈયું બનાવો તો બદલાઈ જાય, કારણ કે બાકીઓ બધી બદલાઈ જાય. હવે કાચા સરવૈયામાં તો એના લક્ષણો વિશે વાત કરીએ. આ એક પત્રક છે, બરોબર? કાચું સરવૈયું પત્રકના સ્વરૂપમાં હોય છે, ખાતા તરીકે ગણવામાં આવતું નથી, આ યાદ રાખજો. સામાન્ય રીતે કાચું સરવૈયું જે કહેવાય એ એક વર્ષ એટલે કે બાર માસ માટે તૈયાર કરવામાં આવે છે. બાર માસથી ઓછા સમયનું કાચું તૈયાર કરી શકાય, ના નથી, પણ નોર્મલી બાર માસનું કાચું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. ખાતાઓની ગાણિતિક ચોકસાઈ, જો ઉધાર અને જમા બાકીઓ મળી જાય તો ગાણિતિક દ્રષ્ટિએ સાચું છે. બિનોધીનામા પદ્ધતિનો જ ઉપયોગ કરીને કાચું સરવૈયું તૈયાર કરવામાં આવે છે. વાર્ષિક હિસાબ પહેલાનો, વાર્ષિક હિસાબ તૈયાર કરવા પહેલાનો તબક્કો એટલે કે કાચું સરવૈયું અને વાર્ષિક હિસાબો તૈયાર કરતા પહેલા શક્ય એટલી ભૂલો શોધવામાં આવે છે, જેથી કરીને હિસાબો સાચું અને વ્યાજબી ચિત્ર રજૂ કરે.
તો કાચું સરવૈયું તૈયાર કરવાના હેતુઓ શું છે? એક તો ગાણિતિક ચોકસાઈ, ભૂલો શોધવા માટે, વાર્ષિક હિસાબો સરળતાથી બનાવવા માટે, ખાતાની બાકીઓ શોધવા માટે. કાચું સરવૈયું તૈયાર કરવાની રીતો, તો કાચું સરવૈયું તૈયાર કરવાની રીતોમાં જે આવે છે એક સરવાળા પદ્ધતિ, જેમાં ઉધાર અને જમાના સરવાળા જ લખી દેવાના હોય છે, બરોબર? કે જો અહીંયા લખેલું છે ખાતાની ઉધાર બાજુનો સરવાળો અને ખાતાની જમા બાજુનો સરવાળો જ લખવાનો, કશું જ નહીં. જેમ કે જો રોકડ ખાતું, તો રોકડ ખાતાની ઉધાર બાજુનો જમા બાજુનો, અ વેચાણ ખાતાની, પછી રોકડ ખાતાની, બેંક ખાતાની, બધાનો ઉધાર જમાના સરવાળા જ લખવાના. એ હાલમાં એટલી પ્રચલિત નથી. આપણે જે રીત પ્રચલિત છે એ તમને બતાવું તો બાકીની પદ્ધતિ, આપણે આ રીત ભણી રહ્યા છીએ બાકીની પદ્ધતિ. હવે બાકીની પદ્ધતિ એ કાચું સરવૈયું તૈયાર કરવા માટે એમાં પણ બે પદ્ધતિઓ છે, પત્રક સ્વરૂપે અને ખાતા સ્વરૂપે કાચું સરવૈયું તૈયાર કરવું. કયું? પત્રક સ્વરૂપે અને ખાતા સ્વરૂપે કાચું સરવૈયું તૈયાર કરવું, બરોબર? હવે જેમ કે thank you, જો આ રહ્યું, આની વાત કરું છું. તો શું લખ્યું છે? નીચેની બાકીઓ ઇંદરના હિસાબી ચોપડામાંથી લેવામાં આવી છે, તે પરથી એકત્રીસ ત્રણ પંદર ના રોજનું કાચું સરવૈયું તૈયાર કરો. પરંતુ હવે આ કાચું સરવૈયું તૈયાર કરતા પહેલા કયા ખાતાની કઈ બાકી એ તમને ખ્યાલ હોવા જોઈએ. એને તો ખાલી એટલું જ લખી નાખ્યું છે ખાતાનું નામ, અહીંયા પણ આ ખાતાનું નામ, ઓકે. પણ હવે એમાં આજે મૂડી ખાતું લખ્યું છે, દેખાય? તો મૂડી ખાતાની જમા બાકી હોય અને જમા બાજુ પર કાચા શ્રમમાં લખવાની, આ જમા બાકી હોય ખબર તો હોવી જોઈએ. ઉપર ઉપાડ, ઉપાડ ખાતાની, બોલો ઉપાડ ખાતાની કઈ બાકી હોય? ઉધાર બાકી હોય.
ઉધાર.
હા, તો ખબર તો હોવી જોઈએ ને સાહેબ. હવે અમને આ ખબર નથી, તમે સીધું ચલાવો છો તો કે ક્યાંથી મેળ ખાશે? ઓકે, તો સૌથી પહેલા તમને એ ખબર પાડીએ કેવી રીતે. તો એના માટે મેં તમારા માટે જે બનાવ્યું છે એમસીક્યુ છે, આ રહ્યું જો, એ આ તમારું કાચું સરવૈયું ખુલી રહ્યું છે. ઓકે, તો આ છે બધી બાકીઓ જે મેં તમને મોકલ્યું પણ છે હમણાં. કે હવે ધ્યાનથી જોજો, મૂડી ખાતું. તો હવે આ બાકીઓ જે કહેવાય ને, આ બાકીઓ તમારે શું કહેવાય કે તમારે યાદ રાખવાની છે, ગોખવાની છે, જે કોઈ નિયમો સાથે સમજાવું છું. મૂડી ખાતું હંમેશા કઈ બાકી હોય? તો મૂડી ખાતું હંમેશા જમા બાકી, બરોબર? યાદ રાખવાની, મૂડી ખાતાને હંમેશા જમા. આ કાચું સર્વે છે, જો આ શું છે? કાચું સર્વે બનાવતા ઉપયોગી ખાતાની બાકી. તો આ ક્રમ, ખાતાનું નામ, ખાપા, ઉધાર બાકી, જમા બાકી. તમારે આ રીતે જ આ પત્રક સ્વરૂપે કાચું સર્વે મેં બનાવેલું છે. આ જે છે પત્રક સ્વરૂપે કાચું સરવૈયું મેં તમને આ અહીંયા બનાવેલું છે. એક્ઝામમાં આટલી બધી બાકીઓ એક સાથે ન આવે, બરોબર? આમાંથી એક્ઝામમાં ગણીને કહી દઉં, છ બાકીઓ પૂછાય છે, તમારે છ બાકીઓ લખવાની, છ છ સાચી હોય તો તમને ત્રણ માર્ક્સ મળે, બરોબર? અત્યારે નહીં, છેલ્લે તમને કહું ત્યારે બધું કરજો પેન્ટિંગ, અત્યારે નહીં, અત્યારે ખાલી ભણી લો, પછી યાદ હોય તો. ઉ ફોર ઉપાડ, ઉ ફોર ઉધાર. તો જોઈ લો, આ જે કહેવાય ઉપાડ, તો ઉપાડની કઈ બાકી છે? ઉધાર બાકી છે. ને આ બધું તમારે યાદ રાખવાનું છે કે ઉપાડની હંમેશા ઉધાર બાકી હોય છે. દેખાય કે આ ઉપાડની કઈ? ઉધાર બાકી, બરોબર? પછી પગાર, તો પગારની પણ હંમેશા કઈ બાકી હોય છે? ઉધાર બાકી. પગારની શું કામ ઉધાર બાકી હોય છે? મતલબ તમને ત્યાં પ્રશ્નમાં લખ્યું હોય પગાર ઉધાર, પગાર એને ઉધાર નહીં લખ્યો હોય, તમારે કાચા શ્રેયમાં ઉધાર લખવાનું. કારણ તમને કહું, કારણ પગાર ખાતાનો પ્રકાર ઉપજ ખર્ચ, પગાર ધંધાનો ખર્ચ છે અને ખર્ચ છે માટે તમારે પગાર ઉધાર બાજુ પર લખવાનો હોય છે કાચા શ્રેયમાં. ત્યારબાદ આગળ વાત કરીએ તો ગાલખાત. ગાલખાત શું છે? તો ગાલખાત છે ધંધાનું નુકસાન, બરોબર? ગાલખાત ધંધાનું નુકસાન છે, નુકસાન છે એટલે એની પણ જોઈ લો કઈ બાકી હોય? ઉધાર. પછી એક લીટી યાદ રાખજો, કોઈ પણ ફંડ કે અનામત, અનામત શબ્દ, અનામત શબ્દ તો હંમેશા જમા હોય. અનામત શબ્દને હંમેશા કઈ બાકી હોય? જમા બાકી. ત્યારબાદ આ છે આવક માલ ગાળા શું છે? આવક માલ ગાડા ભાડું. હવે આવક માલ ગાડા ભાડું શું છે? તમે માલ ખરીદ્યો હોય તો માલ ખરીદીને સામેવાળાની દુકાનથી તમારી દુકાન સુધી લાવવાનો જે ખર્ચ કહેવાય છે એને ખરીદ ગાડા ભાડું કે આવક માલ ગાડા ભાડું કહે છે. તમારા ધંધાનો ખર્ચ છે, ખર્ચ એટલે ઉપજ ખર્ચ ખાતાનો નિયમ, ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર થાય, માટે આપણે આ ઉધાર કર્યું. જાવક માલ ગાડા ભાડું, જાવક માલ એટલે તમે જે માલ વેચો અને તમારે જે ગાડા ભાડું ચૂકવવું પડે એ છે જાવક માલ ગાડા ભાડું. ધંધાનો ખર્ચ છે, ખર્ચ છે માટે ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર, માટે એ પણ થાય છે. પછી આપણે આ આગળ વધીએ, બરોબર? અને આગળ હવે વાત કરું છું ગાડી ભાડું. હવે ગાડી ભાડું કે ગાડા ભાડું કે જાવક માલ ગાડા ભાડું, ટૂંકમાં તમારે ખર્ચો ચૂકવવાનો છે, બરોબર? આ ગાડી ભાડું, તો ગાડી ભાડું એટલે શું? ચૂકવવાનો તો શું છે? ખર્ચો, ભાડું. રેલવેનું. હવે વિદ્યાર્થીને પ્રશ્ન થાય, સાહેબ આ રેલવેનું એટલે શું? અમને તો એટલી ખબર, આંખો મેં લગાને કા નૂર. ના ભાઈ, એ આંખો મેં લગાને કા નૂર નથી, રેલવેનું. રેલવેનું એટલે રેલવેને ચૂકવેલું ભાડું. ધંધાનો ખર્ચ છે, ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર, ઉપજ ખર્ચ ખાતાના નિયમ પ્રમાણે ખર્ચો છે એટલે ઉધાર. રેલવેનું એટલે કઈ યાદ છે? પેલું મેં ઉદાહરણ આપ્યું હતું, ચેન્નાઈના તંગાવલી.
હા.
હા, ચેન્નાઈના તંગાવલી જોડેથી લીલા લીલા નારિયેલ તમે મંગાયા અને એને લીલા લીલા નારિયેલ પેલા આગ ગાડી, માલ ગાડી, છુક ગાડીમાં તમને મોકલ્યા અને છુક છુક ગાડી વાળાને તમે જે ભાડું ચૂકવો તો એ રેલવેનું તમારું ભાડું ચૂકવવાનું છે, ધંધાનો ખર્ચ છે. ઓક્ટ્રોય. હવે જો કે આપણે ઓક્ટ્રોય નાકા નાબૂદ થઈ ગયા છે, પરંતુ ઓક્ટ્રોય નાકા નાબૂદ થઈ ગયા છે, પરંતુ આપણે તમે નથી અહીંયાથી ક્યાંક જવાનો તો કે તોલ નાકા ઉતારજે, તોલ નાકા ઉતારજે, પણ કદી મનમાં પ્રશ્ન થયો પણ તોલ નાકામાં તો એક જ તોલે ને એક નાકું નહીં દેખાતું, તો રોજ કેમ તોલ નાકા રિક્ષાવાળાને કોણ તોલ નાકા ઉતારજે? પણ તોલ નાકું જોયું? હકીકતમાં એ તોલ નાકું જોયું ને હતું. એક હતું તમારે આપણે જે મોટેરા સ્ટેડિયમ જે આપણું ખરું ને એક્ઝેક્ટ સ્ટેડિયમની બહારનું જે ગેટ છે ત્યાં આગળ એક નાની કેબિન હતી, અત્યારે છે કે I don't know, પણ મોટેરા સ્ટેડિયમની બહાર એક્ઝેક્ટ બહાર જે સ્ટેડિયમની અંદર જવાનો જે રસ્તો હતો એક્ઝેક્ટ બહાર એક નાની કેબિન હતી, એ હતું ત્યાં તોલ નાકું. અને બીજું હતું આપણે જે શું કહેવાય કે વિસત પેટ્રોલ પંપથી રામનગર જતા ડાબા હાથે જે પેલું ઓએનજીસી લખેલું આવે છે કે ત્યાંથી એક રસ્તો જાય છે ને અંદર આપણે મોટેરા બાજુ જાય છે, બસ ત્યાં આગળ એક મોટું તોલ નાકું હતું. આ બે જગ્યાએ. હવે આ જે ખરા તોલ નાકા એટલે ત્યાં આગળ શું, અમદાવાદની બહારથી ક્યાંય પણ અમદાવાદની અંદર એન્ટ્રી લો અને જે એટલે કે એક જાતનો કર ચૂકવવો પડતો હતો. તમે અમદાવાદની બહારથી છે કે તો માલ સામાન લાયા, ચાહે ખરીદીને લાયા કે ગમે તે રીતે લાયા, અમદાવાદ બહારથી આવ્યું એટલે ઓક્ટ્રોય ચૂકવવી પડે.
મને યાદ છે, હું એ વખતે ભાડે રહેતો હતો, આપણે ફૂલ સ્ટોપ સોસાયટીની અંદર હું ભાડે રહેતો હતો એ વખતે. અને ફૂલ સ્ટોપ સોસાયટીમાંથી ત્યાંથી મારા બીજા એક શાહીબાગના મકાનમાં જ્યારે ગયો ત્યારે એ જે બધી વસ્તુઓ બધું જે હોય ને, જૂની ટીવી કે જે કંઈ બી લઈને અહીંયા આવ્યો તો મારે પાંચસો રૂપિયા ઓક્ટ્રોય ચૂકવવી પડી હતી. કેમ? તો કે તમે અમદાવાદની બહારથી આવ્યા. આપણા માટે તો અમદાવાદ, એટલે અમદાવાદ ના કે આ તોલાકાની પેલી બાજુનો વિસ્તાર અમદાવાદ બહાર છે, તમે અમદાવાદની બહારથી અમદાવાદમાં જે કંઈ બી લાવો એના પર ઓક્ટ્રોય ચૂકવવી પડે. મેં પોતે ચૂકવી હતી. ધંધાનો ખર્ચ છે. પછી વાત કરું છું આ ઉત્પાદક મજૂરી, બરોબર? હવે આ ઉત્પાદક મજૂરી શું છે? ઉત્પાદક મજૂરી એટલે કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરવાનો ખર્ચ. વસ્તુનું ઉત્પાદન એટલે કે ભાઈ તમારે આ પેન બનાવી છે, આ પેનનું ઉત્પાદન કરવું છે, તો પેનનું ઉત્પાદન કરવા માટે મજૂર જોઈએ. પેનનું ઉત્પાદન મજૂર શું કામ જોઈએ? કેમ જે કાચો માલ ને બધું ઊંચું કરીને તો મજૂર જ લાવવાનો હતો ને, મેનેજર થોડી કે બધું કાચો માલ સામાન કે બધું ઊંચું કરીને લાવવાનું, તો એન્જિનિયર થોડું ઊંચું કરીને લઈને આવવાનું. તો તો એ મજૂરને જે મજૂરી ચૂકવી એ ચાહે ઉત્પાદક મજૂરી ચૂકવી હોય કે બિન ઉત્પાદક ચૂકવી હોય, તો નીચે મેં લખેલું છે કે ઉત્પાદક કે બિન ઉત્પાદક મજૂરી. તો આ બંને શું છે? ધંધાનો ખર્ચ છે. હવે આગળ તમને કહું તો રોયલ્ટી. હવે પાછો પ્રશ્ન થાય, સાહેબ આ રોયલ્ટી શું છે? રોયલ્ટી રોયલ્ટી પણ ધંધાનો ખર્ચ છે, ખર્ચ છે એના માટે ઉધાર છે. પાછો પ્રશ્ન થાય, સાહેબ રોયલ્ટી કેવો ખર્ચ છે, કયા પ્રકારનો ખર્ચ છે, એના વિશે કંઈક થોડુંક સમજાવો. તો ચલો તમને સમજાવીએ. રોયલ્ટી તો ધારો કે તમે સોનાની ખાણ, ચાંદીની ખાણ, કોલસાની ખાણ લીધી, કારણ કે સોના કે કોલસા કે ખાણો કે તમે તમારી જમીન હોય, બધી જમીનોમાં કે સોનાની ખાણ ના હોય, એ તો ગમે તેની જમીનમાંથી કોલસો નીકળે કે આ સોનાનું સોનાની ખાણ નીકળે કે ક્રૂડ ઓઇલની ખાણ નીકળે, તો એ જમીન થોડી સબ ભૂમિ ગોપાલ કી, ગોપાલની તો આખા બધી ભૂમિ ગોપાલની જ ખરી, આપણી નહીં. તો એ ભૂમિ તમારે ખરીદવી પડે ને, કોઈ શું કહે કે કોઈ ખરીદીને તો તમને ખરીદવા દે નહીં. કેમ કે એને જયારે ખબર પડે કે નીચે જમીનમાં અઢળક સોનાની ખાણ છે તે તમને વેચે ના વેચે. તો તમારે કરવું શું પડે? તમારે એની જોડે સોદો કરવો પડે કે જો ભાઈ તારી જમીનમાં સોનું છે, અમે જમીનમાંથી સોનું ખોદીને બહાર કાઢીએ. સોનું એટલે પેલા સોનાના સિક્કા કે અસરફીની વાત નહીં કરતો, કાચું સોનું નીકળે, એને રિફાઇન કરવું પડે, એને પ્યોર પીળા કલરનું જે તમે સોનું વાપરો છો, દાગીના પહેરો છો, તો એવું બનાવવું પડે. તો એના માટે એ રિફાઇનિંગમાં ને એમાં ખોદી કાઢવું બધું બહુ ખર્ચો થાય છે. તો તમારે શું કરવું પડે? જો જમીનમાંથી એક કિલો સોનું કાઢીએ તો આટલી તને રોયલ્ટી ચૂકવીશું. તો એ છે રોયલ્ટી. બીજી રોયલ્ટી છે, કદાચ હેરી પોટર પિક્ચર બધાએ જોયું હતું, જોયું છે હેરી પોટર પિક્ચર? એટલે જવાબ તો આપો, તમે હેરી પોટર પિક્ચર જોયું?
હા.
ઓકે, હવે તમને ખબર છે કે હેરી પોટર પિક્ચર એની નવલકથા, એની જે કહેવાય ને બુક ઉપરથી લખા બનાવવામાં આવ્યું છે.
હા.
ટોટલ હેરી પોટરના વોલ્યુમ એક, બે, ત્રણ, ચાર, દસ વોલ્યુમ બહાર પડ્યા છે. પિક્ચરના પણ એ રીતના વોલ્યુમ બહાર પડ્યા છે. હવે એની જે લેખિકા ખરી, લેડીઝ છે એક લેખિકા, તો લેખિકા જ્યારે હેરી પોટર પિક્ચર બનાવવાની પરમિશન આપે તો મફતમાં ના આપે. એ પિક્ચર બનાવનાર પ્રોડ્યુસિંગ કંપની હોય એને લેખિકાને રોયલ્ટી ચૂકવી પડે, ધંધાનો ખર્ચ છે. હવે કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરો તો તમારે કોલસો, ગેસ, પાણી વગેરે ખર્ચો કરવો પડે, ધંધાનો ખર્ચ છે. તમારું કારખાનું હોય તો કારખાનાનું ભાડું ચૂકવવું પડે, ધંધાનો ખર્ચ છે. ખર્ચ એટલે ઉધાર બાકી હોય. ત્યારબાદ ભાડું, ઓફિસનું ભાડું તમે ચૂકવો, ઓફિસના કરવેરા, વીમો વગેરે ચૂકવો, તો આ બધું જ ધંધાનો ખર્ચ છે અને ખર્ચ છે માટે આ બધું જ શું થાય? ઉધાર થાય. હા, હવે શું લખ્યું છે આગળ જો, સ્ટેશનરી છપામણી. તો સ્ટેશનરી છપામણી ધંધાનો ખર્ચ છે, ઉધાર બાકી હોય કાચા શ્રેયમાં ઉધાર લખાય. લીધેલ લોનનું વ્યાજ, તો તમે લોન લીધી, શું કામ લીધી? એ લોન લીધી તમારા ધંધાનો ખર્ચ છે, એનું વ્યાજ, લોનનું વ્યાજ છે, લોનનું વ્યાજ ખર્ચ છે, ઉધાર બાકી, પરંતુ લોન લીધેલ લોન કે ગીરો લોન, લોન જમા છે, જોઈ લો લોન જમા બાકી પણ લોનનું વ્યાજ ઉધાર બાકી. તમે બેંકને વ્યાજ ચૂકવો, તમારા ધંધાનો ખર્ચ છે, ઉધાર બાકી. બેંક ચાર્જીસ ધંધાનો ખર્ચ છે, ઉધાર બાકી. ધર્માદો ધંધાનો ખર્ચ છે, ઉધાર બાકી. વીજળી ખર્ચ ધંધાનો ખર્ચ છે, ઉધાર બાકી. મેનેજરને પગાર ચૂકવ્યો, ધંધાનો ખર્ચ છે, ઉધાર બાકી. આપેલ તમે કોઈને વટાવ આપ્યો, ધંધાનો ખર્ચ છે, માટે એમ શું કહેવાનું, ઉધાર બાકી. ઓકે, હવે આગળ તમને કહું, આ બધું ધંધાનો ખર્ચ હતો એટલે ઉધાર બાકી, પરંતુ હવે જે ચાલુ થાય છે તમે જુઓ નેક્સ્ટમાં. હા, હવે શું લખ્યું છે? મળેલ વટાવ. ધ્યાનથી જુઓ શું લખ્યું છે આ મળેલ વટાવ. વટાવ મળ્યો તો મળ્યો એ તમારી આવક થઈને આવકની જમા બાકી હોય કાચા સરવૈયામાં જમા લખાય. મળેલ કમિશન તો આ પણ તમારી આવક છે, જમા બાકી હોય જમામાં લખાય. ગાલખાત પરત જમા બાકી હોય જમામાં લખાય. પ્રશ્ન થાય સાહેબ, મનમાં પ્રશ્ન ફૂટા, આ ગાલખાત પરત શું છે? ઓકે, પેલા ગાલખાત શું છે એ સમજીએ. ગાલખાત ધંધાનો ખર્ચ છે, નુકસાન છે. ગાલખાત ધંધાનું નુકસાન છે. ગાલખાત ધંધાનું નુકસાન સાહેબ કેવી રીતે છે એ પેલા સમજાવો ને. તો ચલો તમને સમજાવીએ ગાલખાત ધંધાનું નુકસાન કેવી રીતે છે એ તમને સમજાવીએ.
ગાલખાદ એટલે કે દેવાદાર એક એવી વ્યક્તિ કે તમે જેની પાસેથી માલ ઉધાર ખરીદ્યો છે ને નાણાં વસૂલ લે, સોરી ઉધાર વેચ્યો છે ને નાણાં વસૂલ લેવાના બાકી છે. માલ ઉધાર વેચ્યો, પૈસા લેવાના બાકી. ગમે તેટલા અથાગ પ્રયત્ન કરવા છતાં સામેવાળી વ્યક્તિ તમને નાણાં ન આપે તો શું? તો ગમે તેટલા અથાગ પ્રયત્ન કરવા છતાં સામેવાળી વ્યક્તિ તમને નાણાં ન આપે તો તમારી ગાલખાદ પડી કહેવાય, ધંધાનું નુકસાન છે. બરોબર? તમે ગમે તેટલા પ્રયત્નો કર્યા, બાઉન્સરો મોકલ્યા કે ગમે તે મોકલ્યું, પણ છતાં પેલો નાણાં નથી આપ્યો, નુકસાન. હવે એ જે ગાલખાદ નુકસાન છે એમાંથી ધારો કે કંઈક નાણાં પરત આવે તો એને ગાલખાદ પરત કહેવાય અને તમારી આવક છે એટલે જમા. પછી વાત કરું છું ખરીદી. માલ ખરીદીએ તો માલ ખરીદી એટલે ખરીદીને કયો માલ મિલકત નિકાલ ખાતાનો નિયમ લાગુ પડે છે. ખરીદીને ખરીદી એટલે માલ ખરીદ્યો, માલ મિલકતનો નિયમ. માલ આવે તો ઉધાર, માટે ખરીદી હંમેશા ઉધાર. ખરીદ પરત, ખરીદેલો માલ પરત કર્યો, સાહેબ માલ જાય છે, જાય એટલે જમા. વેચાણ, તો વેચાણમાં સાહેબ માલ વેચ્યો, માલ જાય છે, જમા. વેચાણ માલ પરત, સાહેબ વેચેલો માલ પરત આવે છે એટલે ઉધાર. શરૂનો સ્ટોક, સ્ટોક આવે છે, ઉધાર. તો જો દરેકે દરેક ખાતાની બાકી વિશે તમને આ સમજૂતી આપી રહ્યો છું અને આ પછી એના પછીનો દાખલો આપણે શરૂઆત કરીશું હમણાં.